કહી દીધું ને આપને આવું કઈ બોલતા આવડતું નથી, એટલે આપણે એને હારે લઈ લીધા છે, કેમ કે આપણે હવે નવા નવા યુટ્યુબર બન્યા છે.
ઉપર કોઈ વાહન બાહન ચડાઈ દે તો આપણને લઈ લેવી. હવે બીક તો લાગે થોડીક, પછી કાંઈક વસ્તુ વસ્તુ છે એનું લેવું. આપણે મારા ચંપલમાં ચડ મેકી દઈએ એટલે થોડીક બીક ન લાગે. તો ફાઇનલી ગાઈસ, હવે આને આપણે ગરમ રોડે એટલો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજા મજામાં જ રહેવાનું. ફરી એકવાર તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને નવો વ્લોગ ઉતારવાનો છે, આ સસ્પેન્ડ છે, કેવી રીતે ઉતારવાનો છે એ કાંઈ કહેવાનું નથી.
તો હવે આપણે પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે, એટલે આપણે હવે આપણી ગાડીમાં પેટ્રોલ પુરાવશું. હવે આ ભાઈ આપણે ત્યાં પૈસા દેવાના હોય નહીં, આ ભાઈ નાખશે પેટ્રોલ ને આ પૈસા હમણાં.
ફાઇનલી ગાઈસ, આપણે હવે નીકળી ગયા છીએ રખડવા. હવે કેની પાસે આવી કઈ નક્કી નથી, પછી આપણે શેની ઉપર વ્લોગ ઉતારવો એ પછી જોયું છે. અત્યારે તો નીકળી ગયા છે અને આપણે રાજકોટ વાળા હાઈવે ઉપર ચડી ગયા છે. હાલો, હવે આપણે ક્યાં જાય છે એનું કઈ નક્કી નથી. હવે ભાઈબંધ લઈ જાય છે, એને પૂછી લેવીએ. એક મિનિટ, હાલો ભાઈ.
આજે આપણે જાવી છીએ આદેશ આશ્રમ સુખપુર, જે બાબરા તાલુકાના એક ગામ પાસે આવેલું છે અને ત્યાં મહંત શ્રી યોગીની શ્રી મહેશ્વરી નાથજીના દર્શને અમે જવાના છે, જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે અને આદેશ આશ્રમ પણ છે.
તો હાલો, આપણે તો કઈ ખબર છે અને ક્યાં જવાનું છે, પણ આપણે જાવી છે એટલે આપણે ખબર પડે. આપણે જોયું નથી, આ પેલી વેલી જાવી છે, ક્યાં આવ્યું, કેટલું દૂર છે, હવે એ તો કઈ ખબર નથી.
સંતોના દર્શન કરીને આજે
અને આજે સંતોના દર્શન કરવાના છે
અન્નદાન હોવાનું છે, માતાજીના દર્શન.
અને જોવી છે, માતાજીના દર્શન વતન કરવાના છે આપણે, તો જાવી છે.
બે દિવસ પછી નવરાત્રીની શરૂઆત.
અને હજી બે દિવસ પછી નવરાત્રીની શરૂઆત થાય ત્યારે થોડાક વીડિયો ઉતારવાના નવરાત્રી ઉપર આપણે. તો હાલો, વીડિયો આપણે આગળ વધારીએ થોડોક. તો હાલો, હવે આપણે જાવીએ છીએ જંગલની ધાર ઉપર. અમે બે ભાઈબંધ જાવીએ છીએ. આમ જોવો તમે, આ ભાઈબંધ હવે આગળ વ્યા ગયા, તો આપણે જોવીએ. અને આ બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે.
ધાર ઉપર ચડીને નીચેનો વ્યૂ જોવાનો છે.
ધાર ઉપર ચડીને નીચેનું વ્યૂ જોવાનું છે ભાઈ. આજે તો જાવીએ છીએ અમે વ્યૂ જોવા હાટુ. હાલો, ચડીએ છીએ થોડું થોડું, હવે થાકી જાવ વતન, બહુ ઊંચું તો છે જ. તમને મજા આવશે અહીંથી. જો દેખાય કેવો દ્રશ્ય. અને હનુમાન દાદાનું મંદિર તો જોવો તમે, કેવું લાગે મસ્ત. હા ભાઈ, હવે મહિના માવા સોળવા લાગે ને. જો હનુમાન દાદાનું મંદિર. ફાઇનલી ગાઈસ, હજી આપણે જંગલ જેવી ધાર છે, તો હજી રખડવી છે. આ ભાઈ મોર મોર હાલ્યા છે. આમ જો કાંટા જો.
તો અમે બે જાવી છે હવે આગળ થોડીક કેવી મજા આવે, અહીંથી કેવું દેખાય છે બીજું તમને દેખાય કઈ ઘટે નહીં. આમ જોવો તમે, તમને એમ હું જુનાગઢમાં આવી ગયો જેવો વ્યૂ આવે. આમ જોવો ખાલી નીચે નકરી માંડવી વાવેલી છે વાડીઓમાં, કપા વાવેલો છે ને આમ જોવો કઈ ઘટે નહીં એવું છે ને સીન ચારે કોર. આમ જો
પવન ચક્કી મફતમાં વીજળી ઉત્પન્ન કરે.
પવન ચક્કા જો મફતમાં વીજળી ઉત્પન્ન કરે આમ જો.
અમે રોજ નદી ભરી, ડેમ ભર્યો.
અને આમ આગળ આપણે જો તળાવ એક ભરેલું છે ને આ ગેટ દેખાય ને એ હનુમાન દાદાના મંદિરનો ગેટ છે. ધારે આપણે લીલવડા જતા રસ્તામાં આવે છે. અને આપણે ક્યાં જાય છે?
આપણે જાવી છીએ આદેશ આશ્રમ સુખપુર, જ્યાં મહંત શ્રી યોગીની મહેશ્વરી દીદી ત્યાં બિરાજમાન છે અને તે બહુ સિદ્ધ વ્યક્તિ છે. તો તેના દર્શન કરવાની સાથે સાથે ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે, તો માતાજીના પણ આપણે દર્શન કરશું.
હા
કેમ કે બે દિવસ પછી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે અને જેમ આપણે જાણીએ છીએ બાબરામાં લોઢાના દાંતવાળા શ્રી મેરડીમાના ચરણોમાં ભવ્ય નવરાત્રીનું શુભારંભ થઈ રહ્યો છે, તો ત્યાં પણ આપણે પછી નિયમિત નવ દિવસ સુધી માતાજીના દર્શને જઈશું.
હાલો ભાઈ, હા ભાઈ જે કઈ કહેવાનું એને કહી દીધું ને, આપને આવું કઈ બોલતા આવડતું નથી એટલે આપણે એને હારે લઈ લીધા છે. કેમ કે આપણે હવે નવા નવા યુટ્યુબર બન્યા છે એટલે આપને બહુ ફાવ્યા નહીં. એટલે આ ભાઈ પાસે આપણે હવે ઘણું શીખવાનું છે ને એ ભાઈ આપણે સપોર્ટ ઘણું આપે છે, તો આપણે એની પાસે થોડું થોડું શીખીને આગળ વધશું.
વિપુલ, તમે જો આ આગો આગો એવો ડેમ છે,
અને આપણે એક આમ આગળ તમને ડેમ બતાવે, હું થોડુંક ઝૂમ કરીને બતાવું તમને, કદાચ દેખાય તો.
ઝૂમ કરતો ને ડેમ પાંચ કિલોમીટર આગો ડેમ છે,
જો આ પાણી દેખાય આપણે, આ એ ડેમ છે, પાંચ કિલોમીટર દૂર છે.
પાંચ કિલોમીટર.
પવન ચક્કો દેખાય, જો આ પવન ચક્કો દેખાય છે અને બાજુમાં નદી ડેમ દેખાય છે. તમે થોડુંક ઝૂમ કર્યું એટલે દેખાણું થોડુંક. અને હજી આ બાજુ તમને બતાવું છે નદી જેવું, આ બાજુ હતા ડેમ છે, તમને બતાવું. જો થોડુંક અહીંયા ઝૂમ કરું કદાચ દેખાય તો. જો આ પાણી છે અને પવન ચકાય છે, ન્યાય પાણી છે, ડેમ છે. આ એટલો દૂર જ હશે, ત્રણ ચાર કિલોમીટર, ત્રણ તો પાકો. તો હજી આપણે આગળ જવાનું છે, તો હાલો મારી હારે વિડીયોમાં રહેજો. તો આપણે ફાઇનલી ગાઈસ હવે ધારની નીચે ઉતરવી છે. તમે જોવો કેટલું નીચે જવાનું છે અને નીચે થોડા કાંટા ને એવું છે એટલે ધ્યાનથી હાલવાનું છે. તો આપણે ધીમે ધીમે હવે નીચે ઉતરીશું, કેમ કે હવે કાંટા ને એવું લાગે ને બીક બીક થોડીક લાગે છે અને ઉતરવા આવવાનું છે નીચે નીચે હાલ્યા જાય ધીમે ધીમે. થાક વાક લાગે ને અહીંથી આપણે એવું થાય નીચે પડ્યા, હા મારો ભાઈ બન તો પેલા ઉતરી ગયો. તો આપણે હવે ધીમે ધીમે ઉતરવી છે. તો હાલો આપણે ઉતરવી, થાકી જાઓ ભાઈ.
અને આ હનુમાન દાદાનું મંદિર છે અને અહીંથી નીચે તમને બતાવું હમણાં કેવડો ઢાળ છે. અહીંથી ગાડી તમારે શરૂ કરવી જ નહીં પડે એવું લાગે છે મને એમ, એક દોઢ કિલોમીટર સુધી. તો હાલો તમને બતાવું, એક દોઢ કિલોમીટર તો નહીં શરૂ કરવી પડે, કેમ કે એવું લાગે છે મને ઢાળ જ એટલો છે ને. જો ગાડી અમે શરૂ નથી કરી, તમે જુઓ એમને અમારી ગાડી જાય, તમને અવાજ તો આવતો જ હશે, આવે છે ને અવાજ? જો ગાડી વાડી અમે કઈ ચાલુ નથી કરી, એમને હાલી જાય, કેમ કે ઢાળ જ એવડો છે આમ. તો ફાઇનલી ગાઈસ આપણે લીલવડા ગામની બારોબાર નીકળી ગયા છે હવે. અને ફાઇનલી ગાઈસ આપણે હવે સુખપુર નો ગેટ વટી ગયા છે. જુઓ તમે, સુખપુર થી આપણે હવે સુખપુર થી આપણે બાય બાય કરી દેવું, બાય બાય. આપણે સીધે સીધી જવા દેવાની છે હવે. હા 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 હા, ઉપર ઉપર. હા, આમાં દેખાડે છે જો મેપમાં તો. હા, રસ્તો બતાવે મેપમાં, જવા દેવાનું કે અહીંથી સીધે સીધે કાચો રસ્તો. હા, રેડી જ બતાવે, જવા દે. હા, જવા દે. હા, હવે આપણે આ રસ્તે ચડી ગયા કાચા માર્ગ, અને આપણે જોવી છે હવે મેપ આપને બતાવે છે. આની પાસે આવવાનો. આમ જોવો રસ્તો તો તમે જોવો કેવો છે, રસ્તો કેવો છે જુઓ, આપણે કેવા રસ્તે ચડી ગયા છે. અને આમ જો રસ્તામાં રસ્તાની હાલત બહુ ડેન્જર છે એવું લાગે છે. પાણીમાં પાણીમાં હકાવજો એટલે ન વાંધો, લપસશે નહીં, વાંધો નહીં આવે, ધીમે ધીમે વ્યા જાવ. જો ગાડી એમાં બંધ પડી ગઈ, લ્યો ગાડી બંધ પડી. હાલો અહીંયા ગાય માતા ટોળો ઉભું રહ્યું છે ને અમારી ગાડી આમ જો હાલે એવું છે નહીં. આમ જોવો તમે, ગાય માતાજી ના દર્શન કર્યા છે હવે.
ગાય માતાનું દુકાન કરવા ઊભા, સંતોના દર્શન પેલા ગૌના દર્શન.
ફાઇનલી ગાડી અમારી ગાડી આમ જો એકલે વહી ગયો થોડો ઉતારે, કેમ કે ગાડી અહીંયા હાલે એવી છે નહીં. એટલે આમ જો જંગલ જેવો વિસ્તાર દેખાય છે ચારે બાજુ. એટલે હવે હું હવે હાલીને જાઉં છું ધીમે ધીમે, કેમ કે હવે આપણે થાકી ગયા છીએ એક વાર ગાડી બે બે ને ગાડી અમારી મોર વહી ગઈ છે. અને ચારે બાજુ આમ જો ખાલી લોકેશન ઘટે ને એવા લોકેશન છે. એટલે આપણે હવે હાલીને જાવીએ છીએ થોડોક, એમ કે આપણે હજી મંદિરે જવાનું છે ખોડિયાર માના, કેટલે એવું કાંઈ ખબર છે નહીં. તો આપણે હાલ્યા જાવીએ છીએ. એટલે આપણે હવે ખોડિયાર માનું મંદિર આવે તો જડતું નથી હવે, ક્યાં હોય કાંઈ નક્કી નથી હવે બહુ, પણ આપણે ગોતવાનું છે જ ગમે એમ કરી. અને હવે હું થોડોક થાકી ગયો છું વતન રખડે રખડે. તો હાલો આપણે હવે આપણે ગાડી તો આવી ગઈ છે. એ ડ્રાઈવર જો મંદિર ગોતે છે ધોરા ઉપર ચડીને, મંદિર ચડે તો દેખાય. હવે એ માવા બાવા ખાય ને હવે રખડે છે. આમ જુઓ તમે, શાયદ અહીંયા મંદિર હશે. મંદિર તો નથી, આમ નદી જેવું દેખાય થોડુંક, આમ જોર્યું નદી ચારે બાજુ આમ જો નજારો કાંઈ ઘટે નહીં. આપણે ગાડી એટલે આટલામાં જે રખડવી છે, આમ જો પવન ચક્કા અહીંથી લાઈટો આવે આપણે કરી ઘણું છે અહીંયા આપણે રખડાય એવું. તો રખડવી થોડોક આટા મારવી. અને ખોડિયારમાંનું મંદિર ઓલું આપણે ઓલું લાગે છે, જો આમે થોડુંક ઝૂમ કરીને બતાવું તમને. હા, આપણું આ લાગે છે ખોડિયારમાંનું મંદિર, જો આ બસ એ જ છે ખોડિયારમાંનું મંદિર. આપણે હવે ત્યાં જવાનું છે, તો હાલો આપણે ત્યાં જઈને થોડું ઘણું શૂટિંગ કરવાનું પરમિશન મળશે આપણને ત્યાંથી, તો આપણે ઉતારશું પાછું. ત્યાં સુધી આપણે આ બધો થોડોક નજારો જોઈ લેવી, બહુ મજા આવે એવું લાગે, કાંઈ ઘટે જ નહીં યાર. આવી જગ્યામાં આવી એટલે મજા જ આવ્યા રાખે. ફાઇનલી ગાઈસ આપણે હવે ખોડિયારમાંના મંદિરે પહોંચી જ ગયા. આમ જોવો તમે, ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છે. આ મંદિર જો, જય ખોડિયારમાં. કોના તો મહાદેવના દર્શન કરી લેવી. તો હવે અહીંયા હવે મહાદેવના દર્શન કરી લો આપણે. અહીંયા હનુમાન દાદા છે, મહાદેવનું મંદિર છે, ગણપતિ દાદા છે. તો આપણે હવે દર્શન કરીને હવે આપણે અહીંયા થોડીક પરમિશન લેવી જોઈએ વીડિયો ઉતારવાની, એમને તો ઉતારે નહીં. તો હાલો પરમિશન મળે તો ઉતારીશું, નકર નહીં ઉતારે. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા ખોડિયાર માતાજીના મંદિરે, પણ અહીંયા કામ ચાલુ છે ને ખોડિયાર માતાજીનું ફળોની હવે આમાં રૂમમાં આપણે અત્યારે છે. તો આપણે ત્યાંથી દર્શન તો કરી લીધા, એના દર્શન કરાવી તમને. અને આ મંદિર આપણે હજી બની જાય પછી આવશું ક્યારેક, અવાય એવું હોય તો, નકર હવે કાંઈ નક્કી બહુ શું કહેવાય હજી આપણે. હાલો હવે પાછા આપણે જઈએ. હા, અહીંયા આપણે પાછું ભોળાનાથનું મંદિર છે આવડું, સોમનાથ મહાદેવ. એટલે આપણે હવે રખડવાનું છે. પાછળ આમ જો ઝાડવા બાળવાનું ઘણું છે, તો તમે આવજો એક ફેર, બહુ મજા આવશે. અહીંયા ઘણું મસ્ત છે આપણે બધું ઝાડ બાળ ને આગળ પાછળ બગીચા જેવું છે જોરદાર. આમ જો ફૂલ બૂલ ને, તો અહીંયા અવાય એવું છે, બહુ મજા આવે. પાછળ તો નદી જેવું છે થોડું.
પાછળ નદી જેવું થોડુંક હાલ્યું જાય છે તમે જો. અહીંયા હવા એવું છે, બહુ મજા આવે. તો આવો એક ફેર તમે, તમને મજા તો આવશે જ.
સાચા સંતના દર્શન કરવા હોય ને તો આ જગ્યા શ્રી વિદ્યા જેને રસ હોય એના માટે અહીંયા શ્રી વિદ્યાના પરમ સિદ્ધ સાધક છે શ્રી યોગીની મહેશ્વરી.
હા, તો આવો એક ફેર અહીંયા દર્શન કરવા, તમને મજા આવશે. જો અહીંયા થોડુંક નદી જેવું છે, તમને બતાવું થોડુંક પાસે છે. જો પાણી અહીંથી ના જાય, હાલું જાય છે, મસ્ત પાણી હાલું જાય જો છે ને. અહીંયા આવો, બહુ મજા આવે એવું છે. તો તમે પણ અહીંયા એક ફેર આવો, બહુ મજા આવશે. તો સારું હાલો, હવે હજી થોડોક આગળ હવે ક્યાં રખડવાનું કાંઈ નક્કી નથી, હું મળવી થોડોક વાર પછી. ફાઇનલી ગાઈઝ હવે આપણે પાછા ત્યાંથી નીકળી ગયા છે અને આપણી ગાડી જાય છે આગળ. તો હવે આપણે અહીંયા માતાજીના દર્શન કરીને નીકળી ગયા છે અને પાછળ માતાજીનું મંદિર છે. તો આપણે હવે અહીંથી હજી બીજે ક્યાંય ફરવાનું છે, જગ્યા આવશે તો આપણે હવે ત્યાં જવાનું છે. અને ક્યાં હવે જવાનું થાય એનું કાંઈ નક્કી નથી. તો આપણે ગાડી હવે બહાર આવી ગઈ છે, તો આપણે જવાનું છે, હજી બધી રખડવાનું છે. હા, એ કેવી જગ્યામાં હકાવી ગાડી, આમ જુઓ તમે ખાલી
મોજે મોજ છે હો ભાઈ.
કાંકરા વાળો રસ્તો છે, ક્યારે લહરીને પડી પડી કે નીકળી આપણે આ રસ્તે થાય બધા. તો ફાઇનલી ગાઈઝ આપણે ગાડી ઊભી રાખી દેવી પડે એમ છે, કેમ કે સામું ટ્રેક્ટર આવ્યું છે અને રસ્તો એકદમ હાકડો છે. તો આપણે થોડીક વાર ઊભા રહેવું, આપણે ટ્રેક્ટર વાળા વાયા દાંત કાઢે છે જો. તો આપણે થોડીક વાર ઊભા રહી ગયા હતા, કેમ કે હાલે એવું હતું ને ટ્રેક્ટર. અને આમ તમે રસ્તો તો જોઈ શકો છો, આપણે આમ ત્યાં જંગલની અંદરથી આપણે હાલવી છે એવું લાગે છે મને, થોડીક એવી ફિલિંગ આવે છે. પણ આપણે એવા રસ્તામાં છે, જંગલ વિસ્તાર જેવો, તો મજા આવે એવું છે. આમ જુઓ તમે ખાલી અંદર,
ગુપ્ત સ્થળે ગયા હતા,
હા, એવા સ્થળે અમે ગયા હતા ને વાત આવે છે.
સાચા સંતના દર્શન કર્યા.
અને આજે આપણે સાચા સંતના દર્શન કર્યા, આપણે સાધુ સંતના, તો આપણે મજા આવી ગઈ.
આ વખતે વિપુલ કેમ બહુ કદડો
તો આજકાલે બહુ ફાસ્ટ આવ્યા ને એટલે એટલે પાછો આમ જો ફાઇનલી ગાય સુખપુરનો ગેટ આવી ગયો છે અને પાછું આપણે સુખપુરની અંદરથી એન્ટર થવાનું છે અને પાછું આપણે જવાનું છે.
કેમ ક્યાં ત્યાં થોડો થોડો વિશ્રામ કરશું.
અને હવે થોડીક વાર આગળ આપણે ઊભા રહેવું થોડીક વાર, કે હવે તરસે લાગી છે, પાણી બહુ પીધું નથી અને જોવી છે આગળ હવે થોડા બોડા પીવું.
ચા પી,
અને અહીંયા પ્રસાદીમાં અમે પછી ચાય પી ગયા છે.
ચા હતી એક
ચા આમાં કઈ ઘટે નહીં, પ્રસાદી પીવી પડે, કેમ કે ચા તો હું પીતોય નથી, પણ સવારે નથી પીતો કોઈ દિવસ, કાંઈ નહીં, ક્યાંય મહેમાન ગતિમાં જવાય તોય નથી પીતો, પણ ત્યાં થોડુંક આપણે ગળે ગયા હતા ને તો આપણે ચા પીવી પડે, પ્રસાદી કહેવાય, એટલે આપણે ચા પી લીધી.
સવારે બે વાગે કે
તો આપણે હવે આગળ હવે સોડા બોડા પીવું થોડીક વાર.
આઈસ્ક્રીમ નથી ખાવાનું, સોડા પીવાની છે મસ્ત. સોડા પાઈ દો.
હારી તમને લાગે એ આપી દઉં. તારે પીવી તો વિપુલ કે ને, એમ તો હારી ઘણી છે.
ના, જે તમને મજા આવે એ આપી દો ભાઈ. ખારી મસ્ત હે સબરસ આપી દો. હાલો, તો હવે આ સોડા આપણે પી લેવી થોડીક વારમાં.
કાઢો આમ એક નંબર. એક વ્હાઈટ ડાબુ માવો આપો. વિપુલ, તારે પાન ખાવું છે મીઠું?
અને આ ભાઈ માવો બાવો ખાય, મારે માવો હું ક્યાં કઈ ખાઉં છું, કોઈ વસ્તુ કઈ નહીં.
મીઠો માવો.
ઓ ભાઈ, સોડા મસ્ત ની બનાવી દીધી હો. આપણે પી લીધી હવે સબરસ સોડા. તમારે કાંઈ ઘટે નહીં એવી છે સબરસ સોડા, બહુ મજા આવી ગઈ. તો આપણે આવી ગયા છીએ હવે પાવરની બાજુમાં આવી ગયા, થોડાક નજીક. તમને બતાવું પાવર હમણાં થોડીક વારમાં થોડુંક દૂર છે, બતાવું તમને. જો આ પાવર હાઉસ છે, આ બધું પાવર હાઉસ છે. અહીંથી અમારા ગામમાં લાઈટ આવે છે અને અમે વાપરી નાખીએ. લાઈટ આવે. ફાઇનલી ગાઈઝ, આપને એક રસ્તા ઉપર આમ જો ઢાલ કાચબાનું બચ્ચું મળી ગયું છે. તમે જોઈ શકો છો, જો રસ્તા ઉપર છે. તો આની
ઉપર કોઈ વાહન બાહન ચડાઈ દે તો આપણાને લઈ લેવી. હવે બીક તો લાગે થોડીક, પછી કાંઈક વસ્તુ વસ્તુ છે એનું લેવું. આપણે મારા ચંપલમાં ચડ મેકી દઈએ એટલે થોડીક બીક ન લાગે. તો ફાઇનલી ગાઈસ, હવે આને આપણે ગરમ રોડે એટલો.
આપણે આને લઈ લેવું થોડીક વાર. આપણે આના સંપલમાં લઈ લીધું અને આ બાજુમાં નદી છે, તો હાલો આપણે નદીમાં મેકી દેવી. આ મેં નદી પાણી ગાજે છે, હાલો આપણે એમાં મેકી દેવી પાણી નદીમાં. બરોબર, હું સીધો કરી નાખવાને. તો ફાઇનલી ગાઈઝ, આમ જોવો તમે, આપણા સંપલમાં બિહાર દીધો છે, તો આપણે એને નદીમાં મેકી આવી. તો હાલો એને હવે નદીમાં મેકી દેવી. તો આપણે કાચબાને આમ જો સંપલમાં બિહાર દીધો છે ને હવે નદીમાં મેકી દેવી આપણે એને થોડીક વાર. આ નજીક જ ક્યાંક પાણી દેવા થોડું ગાજે છે, જો અહીંયા પાણી છે, તો આપણે આ કાચબાના બચ્ચાને ત્યાં મેકી દેવી. અહીંયા જો ચોખ્ખું દેખાય છે, હા, તો એ બાજુ રાખી દેવી આપણે. તો કાચબાના બચ્ચાને હવે આપણે મેકી દેવાનો છે આપણે અહીંયા.
વિપુલભાઈ સેવા માટે જો એક ચપ્પલ હાથમાં એક ચપ્પલ કરી સેવા કરે સાત
ઓ, અહીંથી તો બહુ ઊંડું પાણી છે, અહીંથી જવા દેવો.
હા, પાણીમાં.
હાલો આમ રાખી જો જો. હવે કાચબાનું બચ્ચું આપણે નીચે નાખી દીધું, જો ગયું, બાય બાય. તો આ પાણીમાં કાચબાનું બચ્ચું વયું ગયું. પાણી બતાવી દો થોડુંક ને આમ જો, પાણી બહુ વાયલું જાય. આપણે નો આવ્યો તો રોડ ઉપર કોઈક વાહન વાળા કોઈક ગાડી બાડી ચડાવી દે તેની માથે, બચી ગયો ના કિસ્મત હારા હતા, હજી જિંદગી હશે.
તો હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો હવે વીડિયો અહીંયા પૂરો કરવાનો છે. હવે વીડિયો કરી દઈએ પૂરો. બાય બાય, પાછો નેક્સ્ટ વિડીયોમાં મળશું અને નવા હોય તો મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.